દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પાલા બારેલા ગામે ગત નવ તારીખે આકસ્મિક આગના કારણે પાંચ પરિવારોના મકાનો બળીને ખાખ થઈ ગયા હતા અને ખૂબ જ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું એક રહેતા ભાઈઓના પરિવારો જીવ ગુમાવી બેઠા હતા સમયસૂચકતા વાપરતા પરિવાર સલામત બહાર નીકળી ગયો હતો પરંતુ સર્વસમાન આગે ભસ્મ કર્યું હતું તે ઘટનાને પગલે આજે દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર એ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર અને આકસ્મિક આગના કારણે ખૂબ મોટું નુકસાન થયું હતું સંસદ ચાલુ હોવાના કારણે મારે ખુદ આવી શકાયું નહોતું પણ એ તે પહેલાં મારા ધારાસભ્યભાઈ બી શૈલેષભાઈ બી મારા તાલુકા સભ્ય અને બધા લોકોએ દસમી તારીખે એની મુલાકાત કરી આજે ફરીથી આજે અમારે આ ગામે આવવાનું થયું છે ત્યારે પરિવાર એ આફતની મુશ્કેલીમાં છે સંકટની ઘડીમાં છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દાહોદ તરફથી અને ગોપીભાઈ દેસાઈ તરફથી આજે બધા જ અમારા ભાઈઓ બહેનો જે સંકટના સમય છે એને વાસણોથી લઈને જીવન જરૂરિયાત તમામ ચીજ વસ્તુ આજે આપવામાં આવી છે તે બદલ ગોપીભાઈ દેસાઈની એમની પૂરી ટીમના અમે આભારી છે કે ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમે અનાજ રેશનિંગ ઓડવા પાથરવાની વ્યવસ્થા વાસણોથી માંડીને કપડાં બધી જ વસ્તુ આજે અમે આપી રહ્યા છે અને આ પરિવારોને આગામી સમયની અંદર સરકારની ધારાધોરણ મુજબ મકાન બાંધવા માટેની વ્યવસ્થા અને સરકારી રાહત આગામી વીસ તારીખ સુધીમાં આપીને આ ઘર નવું બને એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છે આ સંકટની ઘડી છે અને સંકટની ઘડીમાં અમારી ભારતીય જનતા પાર્ટીના તાલુકા સભ્ય જિલ્લા સભ્ય સરપંચો એમનોય પણ મદદ બધાને કરી છે ત્યારે આજે મને દુઃખ સાથે કહેવું પડે છે આકસ્મિક એમના પરિવારને જે દુઃખની આફતની ઘડી આવી છે એમાં અમારી પાર્ટી અમારા કાર્યકર્તા અમારા સરપંચશ્રી રંગીતભાઈ અમારા વર્તમાન સરપંચશ્રી બધાને સાથે મળીને આનું મકાનની સગવડ હોય એવી વ્યવસ્થા હોય સરકાર અને પાર્ટી બધા અમે સાથે મળીને નવું મકાન એમનું બને એને જો મદદની સહાય મળે એના માટે હું પ્રયાસ કરશું આજે સ્થળ પર આવ્યા ઘટનાને મેં જોઈ ત્યારે આગામી સમયમાં સરકાર તાકીદે જે મદદ કરવાની છે એના માટે પણ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત પ્રયાસ કરી રહી છે ત્યારે આજે અમે સાંત્વના આપીએ છીએ કે પાંચ ભાઈઓનું મોટું પરિવાર છે એમના દીકરી દીકરીઓને બધાને અદ્યતન નવું મકાન બને એના માટે સરકારની મદદ અમારી બધાની મદદથી નવું મકાન બને એના માટે પ્રયાસ કરી રહ્યા છે થેન્ક યુ ધન્યવાદ અકરમ બુંગા દિવ્યાંગ ન્યૂઝ દાહોદ